હાલ હમણાં ખાલી.
હા,
ચુમ્માળી કર્યો.
બંધ કર. હા, ચલો લગાઈ.
ચુમ્માળી કર્યો. હા
તમારા વાયર લગાયા.
હા, લગાવો લગાવો, એક જ મિનિટ.
દેવાભાઈ, કેમ હો?
હો ભાઈ, બસ મજા.
મજામાં?
હા હા
હવે ટપકાવ ઉતરીને. આજે પટાઈ દો કાલે આવે.
હા, પટાઈ દેલા હડો. આર્યો આઈ ને.
હા, હીરોભાઈ ક્યાંથી આવ્યા?
હીરોભાઈ થોડા, રામભાઈ.
રામભાઈ, હા,
હીરોભાઈ તો પરદેશ છે અટાણે, વિદેશમાં.
રામભાઈ તો ખવરાઈ ગયા હતા કે? હે દેવાભાઈ, રામભાઈ તો ખવરાઈ ગયા હતા, ક્યાં આયા? હીરો નેનું હે.
જય માતાજીની.
આ જય માતાજીની, જય માતાજીની.
જય માતાજી.
મજામાં?
મજામાં, શાંતિ હે?
અમે અહીંયા તમારી ગાડી આવ્યા ને તમે કેમ ગાડી ન્યા કેમ ગાડી ઊભી રાખી ન્યા?
ભલે ના આવ્યા. આબુ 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 જરૂરી. આ થોડું હમું કરવાનું કે અહીંયા કુવા ઉપર લેવલ કરવાનું.
એવા લેવલ કરવાનું એમ ને, પછી લગાડવાની.
હા હા, પછી લગાડવાનું.
કતરું કામ કરવાનું?
કરાવશે બારસો તેરસો ફૂટ.
સરસ સરસ. પાણી બાણી કંઈક કાઢજો એટલે ખેડૂત રાજી થાય.
હા, પાણી તો કાઢવા આવ્યા છે ને, કાઢશે જ.
હા, એમ પાણી કાઢો તો ખેડૂત રાજી થાય, નકર ન થાય.
હા, એ વાત સાચી.
હાલ પછી તને યુટ્યુબની લિંક દઈ દેવી છે એટલે.
હા,
બોટાવાળ કેની ગાડી હે?
દેવભાઈની.
દેવાભાઈ જીતુભાઈ ને અહીંયા ઊભી હતી હાલ અમે જોઈને.
હા.
એક અહીંયા બે ચાલુ કરવા.
હે કુવા?
હા, એક નવો ચાલુ કરી દીધો.
ના ના, ઝડપી કરો તમે ત્યાં.
ક્યાં ઓલી આપણી ચૌદ ચોરાસી હાલે ત્યાં કે?
હા, એ એ.
હમ, સવારે હું ત્યાં જતો, એને પાણી સારું આવ્યું.
હમ
એક બોર કર્યો એમાં અઢીસો ને કર્યો, બીજો હાલે એમાં સારું પાણી આવ્યું.
હમ હમ.
બોર તો પેલામાં ફૂલ પાણી થયું ને રણપુરિયા વાળા જો ભૂકા કાઢ ત્રીસ ફૂટ ભરેલો રાખે.
પાણી તમારે અહીંયા લગભગ આમ આવી જ જાય,
હા, પેલા
હા
વાંધો નથી આવતો.
પેલા દાદા.
હા, દાદાજી આ અહીંયા રહ્યો બેચરભાઈ, એને બહુ ફૂલ પાણી
હા.
પાણી સારા આવે તમારે અહીંયા.
હો, ત્રીસ ફૂટ ભર્યો રાખે. હું મોટર આખો દાડો ચલાવે તો ના કાઢે, પાણી થઈ જાય કુવામાં સુરક્ષિત.
હમ હમ
તમારે અહીંયા ઉપર પાણી ન દેખાય પણ બોર કરે એટલે પાણી આવે કૂવામાંથી.
હમ. આવી જ જાય સો ટકા.
શું તારે કંઈ કેવું હોય તો કે, એમ થોડું હાલે.
<laughs>
ખેડૂતોને કેવું છે કે અમારે બધા કુવા કરાવો, આડા સેજ કરાવો તો તમારે હા
હા, આડા સેજ કરાવો તો પાણી લાગે.
હા,
તમા સો ટકા મળી જાય, ખેડૂતો ખુશ થાય.
અને લાગે સો ટકા આડામાં તો વાત. ખેડૂત ખુશ થાય, પાણી મળે.
હા, કુવા ખોદવા વાળા અમારે, આડા હોલ કરવા વાળા હીરાભાઈ,
હમ. હા, મારે
રામભાઈ
રામભાઈ હીરાભાઈ એ એક જ કહેવાય.
રામભાઈ, હીરાભાઈ, દેવાભાઈ.
હીરાભાઈ, દેવાભાઈ દેસાઈ,
પિયુષભાઈ પટેલ.
હા, એ તો રાજકોટથી અહીંયા ધક્કો ખાય છે.
હાથીન્દ્રા ગામના.
હા.
પેલા આંતરોલી વાળાને થયો.
આતરી લેવાળાને ન થયું બહુ. એને પાણો જ હતો કાળો.
કાળો કાબરો.
હમ, કાબરો.
હું મોટર ઉપાડી આપણે.
ના નહીં પડી પોણી તો.
હજી કાઢે છે. એટલે દસની લાવવાની હતી લાવી.
તારો ફીટરિયા પાસે ઓલો વિડીયો લેવાનો હતો, ઓલો તો અકલ તો હોય ને એવો લેવાનો હતો.
હા,
હા, ઓલો અકલ તો હોય ને એવો લેવાનો હતો તારો વિડીયો.
પણ એના માટે તમારે ડ્રાય લાવવું ચાલુ રાખવું તો વધો નહીં, પણ ડ્રાયમાં મોટર વધારે બાળે.
આ તો હું ઓલું ખડ વાવેલું છે કે
ના ના
ઘઉં ઘઉં.
તો વાંધો નહીં, ડ્રાય લાવજો.
ઘઉં છે?
હા,
ઘઉં ને એરંડા.
પેલા એરંડા, ઘઉં,
ચેરી મંગાવું, ઉભા રહો, હું પેલા કન્ફર્મ કરી દઉં કેટલું બાકી.
ઓલી ચૌદ ચોરાસીએ તો બટાકા હતા વાવેલા.
બટાકા ને એ બધું આવે છે અહીંયા.
પેલા પૂછી લઉં, લગભગ તો કાલે જ ફ્રી થાય, પૂછી લઉં તો એને વળી એક હોલ મૂકવાનો.
હમ, આ કેવો પથ્થર છે રામભાઈ?
કાળો.
આમ વાંધો ન આવે ને બહુ?
આ તગે ને પાણી તો આવે, પણ એ વધારે મૂકવાનું.
પાણી આવે એમાં?
પાંચ ફૂટ જ આ તો કાપ્યો.
હા, હાંધામાં મૂકે એટલે આવી જાય ને. ઠેક પાંચ જ ફૂટ કાપ્યો એમ ને?
હમ હમ.
અમારે ન્યૂઝ ભાડવું મારે રામ.
હમ, એ હવે બરોબર લે, હવે બરોબર એમ.
હે
હું સાઈઝ લાવ્યો, સાઈઝ લાવ્યો આમાં લેવા દે છાશ.
હે ના ના, હજી લેવા જાવ.
શું કે દેવાજી?
બસ મજે.
બરોબર. કેટલા ફૂટનો કૂવો છે?
આ એકસો અસી ફૂટ,
એકસો અસી ફૂટનો કૂવો.
એકસો અસી, એકસો પચાસ, એકસો પચાસ, એકાવન, એકસો એકાવન,
તો એકસો એકાવન. તો હોલ કેટલા ફૂટે કરવાના?
એકસો પિસ્તાલીસ.
એકસો પિસ્તાલીસ ફૂટે આવી જાય પાણી
હા આવો પાણી આવી જાય, ફૂલ પાણી.
એમ?
હા, આપણે ઊંડા ખાલી ઊંડા કુવા કરવા માટે એક જ ગાડી છે પિયુષભાઈ, એ TIGER BORWELL.
બરોબર.
ત્રણસો ફૂટના હમણાં ઓર્ડર લીધા છે આપણે નાગોરમાં.
એમ?
હા, એ ત્રણસો ત્રણસો ફૂટના છે.
ત્યાં કેટલા ફૂટના કૂવા નાગોરના?
હા, તો પણ આડા બોર કરશું આપણે, સમજા? ઓકે,
આ દેવાભાઈ છે TIGER BORWELL વાળા, ત્રણસો ત્રણસો ફૂટના કૂવામાં આડા બોર કરે. દેવાભાઈ, તમારો નંબર તો આપો, ખેડૂત ગોતતા હોય આડા બોરની ગાડીઓ. નંબર બોલો.
એવું છે. મેરા નંબર હે nine six three eight three eight nine one zero one.
બરોબર. ગમે ત્યારે ઊંડા કૂવામાં, ગમે એવા અઘરા કૂવા હોય, હાકડા કૂવા હોય, ગમે એટલા લાંબા બોર કરવા હોય, હા, આડા બોર કૂવામાં આડા બોરિંગ માટે દેવાભાઈનો સંપર્ક કરો.
તો બોરિંગ માટે મળો. અને કુવા ખોદવા માટેના આપણે આ રહ્યા બાડમેર કે સિંધી, ઢાઈ ઢાઈ सौ फुट कुआ करना है तो भी नंबर ये कॉल करना है।
એ કૂવા ખોદવાવાળા છે. તો એક કામ કરો, ક્યાં નામ હે તમારા?
ઈદલભાઈ સિંધી.
इधर
ઈદલભાઈ સિંધી. તો કૂવા ખોદવા માટે ઈદલભાઈ સિંધી, તમારો નંબર બોલો,
ये नंबर,
સત્તાણું બાર જીરો ત્રેવીસ બો બોતેર.
ફરીથી બોલો એકવાર.
સત્તાણું બાર જીરો ત્રેવીસ બસો બોતેર.
હવે આ ભાઈને તમારે કૂવા ગમે ત્યાં ઓલ ઇન્ડિયામાં ખોદવા હોય ને ફોન કરજો.
हाँ, ढाई सौ फुट कुआ करना है तो भी कर देगा।
अढ़ाई सौ फीट कुआ भी कर देते हैं तो चौड़ाई कितना रहेगा?
हाँ, तो भी कर देगा। ये जितने बोलेगा इतना। जो
વીસ ફૂટથી લઈને છ ફૂટ સુધી પહોળાઈ.
जो छह फीट का करना है तो भी कर देगा और बारह फीट का करना है तो भी कर देगा।
વાહ ભાઈ વાહ, સરસ. લ્યો, જો આ ખેડૂત મિત્રોને ધાર કરવા વાળા જડી ગયા અને કૂવો ગાળવા વાળા જડી ગયા, આ બેયના નંબર એમાં આવી ગયા.
वो पार्टी पर है। हाँ,
હા, કૂવો બી જોઈ લ્યો, સેમ્પલ બતાવી દો.
બરોબર. જા એને જ કૂવો ગાળેલો છે.
મેં જવા દી.
આ ભાઈએ એટલો કૂવો ગાળેલો છે, તળિયું તો એનું દેખાતું જ નથી, એટલો ઊંડો કરેલો છે.
તમારો ફોન આવવાના ચાલુ.
હા, ખેડૂતને અત્યારે હવે પાણીની ખેંચ હવે જ પડશે,
હમ
એટલે એ લોકોને ગોતવું તો પડે ને. જો અને આ પાછળ ઓલા ઊભા ને રામભાઈ, એ પણ એ બોરિંગને ડાર જ કરે કૂવામાં આડા બોર.
હમ
ત્રણસો કેટલા લાંબા કરો રામભાઈ?
સાડા ત્રણસો ચારસો.
ચારસો ફૂટ સુધી.
હાવ.
અને ઊંડા કૂવામાં?
ઊંડામાં એકસો સાઠ સિત્તેર.
વાહ ભાઈ વાહ. જો આ રામભાઈનો નંબર લખી લ્યો, કંઈક આ નંબર કોઈને ન લાગે ને તો રામભાઈને ફોન કરવાનો. રામભાઈ, તમારો નંબર બોલો તો.
નવ્વાણું જીરો અઠ્ઠાણું ત્રેસઠ ચારસો ત્રણ.
નવ્વાણું જીરો અઠ્ઠાણું ત્રેસઠ ચારસો ત્રણ,
હા.
પૂરા ઇન્ડિયા.
આ રામભાઈના નંબર છે. રામભાઈના નંબર એ તમારે સેવ કરી લેજો. કંઈ કૂવાના કામકાજ હોય રાજસ્થાન, પાલનપુર કે ગમે એરિયામાં ફોન કરવાનો એકવાર, એટલે સંપર્ક કરાવી દે તમને.
पूरे इंडिया में, ऐसे नहीं है, पूरा इंडिया में।
पूरे इंडिया में
हाँ, कोई भी राज्य है,
कोई भी रहे, महाराष्ट्र सभी राजस्थान,
महाराष्ट्र, एमपी, राजस्थान, हरियाणा, कहीं भी।
કર્ણાટક સુધી, કર્ણાટક સુધી
અને ये कुआ गाड़ने वाले वो भी कहीं जाएंगे,
કहीं भी जाएंगे।
हाँ, कहीं भी जाएंगे।
कहीं भी जाएंगे। વાહ ભાઈ વાહ, લ્યો આ કુવા ગાળવા વાળા અને ડાર પાડવા વાળા, कुआ भी कर देंगे और बो बोर भी कर देंगे, दोनों साथ में है।
બધા आ रहे।
लो, खाली आपको फोन करना, एक फोन लगाना बस, आ जाएंगे आप जहाँ है वहाँ पे, और आपको पानी वाले कर देंगे।
હા હા.
ये सब पानी का तो जुगाड़ बनाया हुआ है, देखते नहीं आप? देखो चारों तरफ।
हाँ सही है। ये कुआं गाड़ने वाले भी इधर है और आगे बोरिंग का गाड़ी भी रखा है।
हाँ, ये मोटर निकालने वाले भी साथ में ही है।
હા,
कौन मोटर निकालने वाला?
ये घोड़ी लगाया हुआ है ना।
એ ઘોડી.
अच्छा अच्छा अच्छा, ये मोटर निकालने वाला घोड़ी है,
हाँ हाँ, वो बोरिंग की गाड़ी रही उस तरफ।
वो सामने दिख रही है वो बोरिंग की गाड़ी है।
हाँ,
હવે આ ન્યૂઝ ખોજવું હોય તો કેવી રીતે ખોજાય? કયા નામ પર મને બતાવજો તમારા ફોન.
એ હમણાં
આપણે જોવું હોય તો કયા ચેનલમાં આવશે?
યુટ્યુબમાં જ આવે.
હા, યુટ્યુબ જાય, ચેનલનું નામ?
એ આપણું જ છે ટાઈગર.
ચેનલનું નામ TIGER BORWELL.
અચ્છા, એવું.